કાંઈ ભરી સભા રે માંડવો તેની બાનો રોપિયો. અરે મહારાજા, માંડવા રોપાઈ ગયા છે, જાન હમણાં આવતી જશે, તો આપણે ઉતારાની તૈયારી કરો મહારાજ.
ભલે ભૂદેવ. અરે પ્રધાનજી, અત્યારે ઉતારાની વ્યવસ્થા કરો, જાન આવતી હશે. હાલ હાલ હાલ.
આવ્યો એને ઢોલી રે, એ વગાડ્યો રે સાનમાં. એવો કોટીલો ઝાપલીએ આવ્યો એને ઢોલી રે, એ વગાડ્યો રે સાનમાં. આવી રૂડી હાલ હાલ હાલ
વેવાણ.
એ તમે કહેતા તમે વળ સોફા ચડાવશો. એ તમે કહેતા તમે વળ સોફા ચડાવશો. એ દોરાયો પચીનો એ હોશિયાર શેની કરે છે.
ઉતાવળ વેવાણ સીધને કરો છો.
મારો પ્રતાપ યદી જમા પહેરે છે.
ઉતાવળ વેવાણ સીધને કરો છો.
તમે કહેતા તમે વળ લાડવા બનાવશું. તમે કહેતા તમે વળ અડદિયા બનાવશું. રોયો રોટલીનો એ હોશિયાર છે કરે.
ઉતાવળ વેવાણ સીધને કરો છો. તમે કહેતા વેવાણ હુતળિયા ફોડશો. સુરસુરિયાનો ઉતાવળ વેવાણ સીધને કરો છો.
વરસાદના મોસમમાં ફટાકડા નો હોય. આ વરસાદના મોસમમાં ફટાકડા નો હોય. આ ફટાકડા સુરસુરિયા એ હોશિયાર છે કરે.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
કન્યાની માને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
એ વ્યવહાર મજામાં?
હા વેવાણ, મજામાં હો.
કેટલા વર્ષથી વેરી હતા અને અમે વેવાણું થયું, અને એમાંય આપણે તો જૂની બેનપણી નાનપણની.
હા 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 હો વેવાણ,
તો હાલો ને હજી એકવાર જય શ્રી કૃષ્ણ કરી લે.
જય શ્રી કૃષ્ણ વેવાણ,
એ વ્યવહાર મજામાં ને એકદમ?
મજામાં હો. હા વેવાણ,
આ વાઘ વારે આવ્યું,
કેમ કટકે કટકે તમારી જાન આવે છે?
કટકે જેમ તૈયાર થાય એમ આવે છે.
એવું છે, પણ આમ થોડું હોય વેવાણ.
લે આ તો કઈ નથી, ખાલી સેમ ભાવ છે. ગોડાઉન તો આવું ઘરે લે તો આ તો મારા જેઠ છે, મારા હારા હજી આવ્યા નથી.
એવું છે? આ સેમ્પલ છે તો ગોડાઉન કેવું હોય છે?
એ તમે જો જો એવું આવું ના આવું આખું કાટવાની તૈયારી છે. હું લેવા આવ્યા તમે? હું લેવા આવ્યા
હું કીધું?
અહીંયા? હું લેવા ગુડા એમ કઉ છું.
બસ જો
ભમરાના મારી બંગડી ભાંગી ગઈ,
ભાંગી જાય બાપા.
હવે કોણ લઈ દે? હે
હે
એક તો તમારો દીકરો લઈને જ દેતા.
નથી લઈ દેતા
આ હું લેવા આવ્યા એમ કઉ છું. આ ભૂંડા લગાડવા, બધાને ભૂંડા લગાડવા. જો તો ખરી તમારો વે ઘરે નથી ગુડાતો.
કેમ? એ તું મારમાં, તું મારમાં હો બાબાને મારમાં
આ નાનક પડી અહીંયા આવવાની એમ કઉ છું. નીકળો નીકળો અહીંથી.
ક્યાં હું જાય?
હું થોડું ખબર, મને થોડી ખબર હોય. લે ખાંભા વયા જાઓ.
મજા મન બટા, મને ઓળખાણ તો કરાવો બાપા.
આમ આગા ઉભા રહ્યો, વહુ સૌ નથી કઈ ને તમારે ઘરવાળી.
મને ક્યાં બાપા હુજે છે હવે,
તઈ એમ તો બહુ હુજી જાય.
બે આંખમાં મોચ્યા છે. પૂછ ને ભરત.
પરમ દી તો હુજી ગયું તું. લે લે કે તમે કે દીકરાને વહુ લાગો, મને કે ગીલી ગીલી ગીલી. આ બાબો
હે
ઘરે ગુડાવાનું કીધું તું.
હું ઘેરે જ હતો ભાઈ, તાર દાદી જીવ નો આવ્યો કે તમે જાવ ને હું નહીં જાવ. હે બટા,
કેદુની બિસાની ઠેકાણે કરી નાખી.
તાર દાદી દશામાં મરદ છે.
એવું છે એમ ને?
મેં મેં કીધું હું જાતો આવું, ટિફિન લેતો આવું.
હા, હું ઈ જ વિચાર કરતી હતી, મેં કીધું દાદા એકલા આવ્યા, દાદી કેમ ન આવ્યા?
એમાં બતાવે એવું છે કે દાદી હવે એવરેજ આવતી બંધ થઈ ગઈ છે.
આ હું અહીંયા ઉંદરડા કાતરી નાખો લાગે છે.
નહીં તાર દાદી બટકા ભરી ભરીને.
આમ અમે ઘરે જાવ ફૂંડા લગાતા. હાલો જાવ, હાલો ઘરે.
એટલે આ દાદા આ દાદા જો
પણ જાવ ને ઘેરે, જાવ ને.
ઘેરે હું જાય થોડ મારો છો.
તે તમને હું બીજું મારવું મારે?
જા, તારા હાથમાં કાળા કાંટા ઉગશે, કાળા કાંટા.
કાળા કાંટા કે ક્યાં બાબર ના હોય?
એ જા, તને મારા હરાપ લાગશે.
શેનો હરાપ?
અત્યારે બાયડી છો ને હવારે ભાઈડો થઈ જાય.
વયો જાઓ. જોયું, આજકાલ સેમ્પલ છે આવા ઘણા જ ઘરે.
જો આ વાત તો તારી દાદીને હજી હું કે આમ હું જો છો બાધુ છે.
આ બાપા
આયા તમે ડખો કરો માં, તમારા ઘરનો મામલો ઘેરે રાખો.
આયા હું બી ના કરો. જાવ આમ ઘરે.